આજે પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર ચાર હળવદ ખાતે જી.સી.ઈ.આર.ટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મોરબી આયોજિત સી.આર.સી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસનું સુંદર મજાનું આયોજન થયું હતું. જેમાં સી.આર.સી હળવદ ચારની તમામ શાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી ચાડધ્રા પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિક દ્વારા અગ્નિશામક કાર્ય મોડલ તથા રંગોની લોહીના દબાણ પર અસર મોડેલની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રણજીતગઢ પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા ઇલેક્ટ્રિક લિફ્ટ વર્કિંગ મોડલની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. સુસવાવ પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા વેસ્ટ મટીરીયલમાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટર મોડેલની રજૂઆત કરવામાં આવી હતી. શ્રી મયુરનગર પે સેન્ટર શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા સ્માર્ટ ડસ્ટબીન મોડલની રજૂઆત કરવામાં આવી હતી. શ્રી રાયસંગપુર પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્લાસ્ટોસ્કોપ તથા automatic rain detector and cloth collector મોડેલની રજૂઆત કરવામાં આવી હતી તથા ઇકો ફ્રેન્ડલી પ્રિઝર્વેટિવ્સ ટેબ્લેટ અને અગરબત્તી મોડેલની રજૂઆત કરવામાં આવી હતી. માનસર પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા vehicle wireless charging station with car parking મોડેલની રજૂઆત કરવામાં આવી હતી.
અમે પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવેલું હોવાથી આનું નામ અમે પ્લાસ્ટોસ્કોપ આપ્યું છે, એટલે કે સૂક્ષ્મ.
ઈશ્વરનગર પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા છિદ્રાળુ રોડ બનાવી અકસ્માત ટાળવાનો અને વરસાદી પાણીનું વ્યવસ્થાપન
આ એ સ્માર્ટ કચરાપેટી, આ એલડીઆર એલડીઆર સર્કિટ જ્યારે જોડવામાં આવે છે. આ આ કચરાપેટીમાં એને
મોડલની રજૂઆત કરવામાં આવી હતી. શ્રી નવા રાયસંગપુર પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા હોલોગ્રામની રજૂઆત કરવામાં આવી હતી. શ્રી કેદારિયા પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા ગેમ ઝોન ફાયર સેફ્ટી વિભાગ પાંચમાં પ્રદર્શિત કરવામાં આવી હતી. શ્રી પે સેન્ટર શાળા નંબર ચાર હળવદના બાળ વૈજ્ઞાનિકો
કાર્ય મોડેલ છે. જે ઘર ઉપર આગ લાગી હોય, ઘરમાં આગ લાગી હોય તો ત્યારે આ સેન્સર ગરમ થાય અને એના કરતાં પાણી
દ્વારા waste management, eco farming, quiz board તથા solar vegetable and fruit cart
રસ્તા બંધ થાય. ઘણી બધી વાર ગાયો રસ્તામાં આવે છે, તેથી ટ્રાફિક થાય છે અને અકસ્માત થાય છે. તે માટે આપણે ફેબ્રિક બનાવવા જોઈએ. ફેબ્રિકના કારણે.
વિભાગ બેમાં વૈજ્ઞાનિક મોડેલ્સની રજૂઆત કરવામાં આવી હતી તથા સરદાર પટેલ વિદ્યાલયના બાળ વૈજ્ઞાનિકો દ્વારા ટ્રેન એક્સિડન્ટ પ્રોટેક્શન તથા મેજિક મેથ્સ મોડેલની ગાણિતિક રજૂઆત વિભાગ ચારમાં કરવામાં આવી હતી.
અને એમાં એને એક તો પછી એમાં એને શિયાળો, ઉનાળો કે ગમે હોય તો એના નુકસાન થાય એટલે.
આમ કુલ બાવીસ જેટલી વિવિધ વિભાગમાં વિવિધ કૃતિઓની રજૂઆત બાળ વૈજ્ઞાનિકો દ્વારા થઈ હતી.
આપણે રાખ, તજ, તમાલપત્ર, સૂકા લીમડાના પાંદડા, લવિંગ અને લસણના કોતરાનો ઉપયોગ થાય છે. રાખ સિવાયની બધી જ વસ્તુમાં બધી જ વસ્તુમાં અડધો કપ પાણી ઉમેરી તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. અમારા પ્રોજેક્ટનું નામ વેસ્ટ મેનેજમેન્ટ છે, એટલે કે કચરાનું વ્યવસ્થાપન. આપણે મોટા ભાગે જોતા હોય કે હોટલમાંથી જે ફળ ફળાદીનો કચરો હોય તેને ડસ્ટબિનમાં નાખવામાં આવે છે અને તેને ગ્રીલ મશીન દ્વારા એક જગ્યાએ એકત્ર કરીને ક્રશ કરવામાં આવે છે અને
આપણે આને બનાવવા માટે મકાઈનો લોટ અને પાણીની જરૂર પડે છે. મકાઈનો લોટ આને આપણે જોરથી મારવાથી તે ઘન સ્વરૂપ બની જાય છે અને ધીમેથી નાખવાથી પ્રવાહી સ્વરૂપ બની જાય છે. અમે માણસને પ્રોત્સાહન કરવા માંગીએ છીએ કે આવો બમ્પર બનાવે, કારણ કે તેમાં તેમાં ગાડી ચાલે એટલા માટે તે ફાસ્ટ ગાડી ચાલે તો એને બમ્પરનો અહેસાસ થાય ને ધીમી ગાડી ચાલે તો બમ્પરનો અહેસાસ ન થાય, એટલા માટે અમે
ખેતીનો ઉપયોગ થાય છે, ક્યાંય થતો જ નથી અને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે થાય છે અને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે થાય છે અને કૃત્રિમ ખાતરનો ઉપયોગ વધારે થાય છે. આથી જમીનમાં જળ.
અંતે તમામ પાંચ વિભાગમાં
પ્લાસ્ટિકનો રોડો આને બનાવવા માટે આપણે પેન, આને બનાવવા માટે પેન, કોઈ ગમે તે પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ થાય.
બેસ્ટ કૃતિઓને નંબર આપવામાં આવ્યા હતા અને તમામ ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આમ સમગ્ર
દ્રાવણમાં ઈનો નાખતા તે ફાટે છે અને શેમ્પૂનું ફોગ બહાર આવે છે.
સી.આર.સી કક્ષાના બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન સી.આર.સી કેતનભાઈ પટેલ તથા શાળાના આચાર્ય રાજેશભાઈ જાકાસણિયા તથા સમગ્ર સી.આર.સી ચાર પરિવાર દ્વારા સુંદર મજાનું આયોજન થયું હતું.